ઓછા પૈસા અને સ્વાદ વધારે, આવો આવો.
તો ભાઈ, તમે લોકોએ અમદાવાદના માણેક ચોકમાં તો આટલી બધી ભીડ જોઈ હશે, પણ કોઈ દિવસ કોઈ સોસાયટીના માણેક ચોકમાં આટલી બધી ભીડ જોઈ છે?
લે લે. તમારું
નથી જોઈ તો છે ને, જોવી હોય તો આખો વિડીયો જોજો, બહુ જ મજા આવશે. બહુ જ મસ્તી કરી અને બહુ જ લોકો જોડે હસ્યા ફર્યા. બીજી વાર આવો તો આવજો.
ઉભો રહો, હું જોઈ લઉં.
તો ભાઈ, માણેક ચોકમાં એવું નહોતું કે ખાલી મોટા લોકો સ્ટોલ આપે છે, ભાઈ નાના છોકરાઓએ બી સ્ટોલ નાખ્યો હતો. અને એ બી શાનો સ્ટોલ ખબર છે? ભેળનો. તો આવો જોઈએ એમના સ્ટોલમાં શું શું વસ્તુ મળે છે.
भेल और इंदौरी पोहा, इंदौरी पोहा और बॉम्बे भेल।
આને પૂછો આને. ઇન્દોરી પવન, બોમ્બે ભેલ. શું પ્રાઇસ છે?
30 રૂપિયા।
બરાબર.
છૂટે આપે છે, છૂટે આપે, ટેસ્ટી બનાવજો.
ટેસ્ટી જ હોય છે બધી.
અને ભાઈ, આ નાનો છોકરો છે ને એ વેચતો હતો કેક, પણ અમે પહોંચ્યા ત્યાં સુધી તો આની બધી કેક સમાપ્ત થઈ ગઈ હતી. તો જોઈએ હવે શું બચ્યું છે આમની જોડે.
આયા કેક તો વેચાઈ ગઈ ભાઈ, ફુગા વેચાય.
તો ભાઈ, અમે લોકો તો એઝ અ વિઝિટર ગયા હતા, પણ મમ્મી બી ખબર નહીં, મમ્મીને ઈચ્છા થઈ ગઈ દાબેલી વેચવાની, તો મમ્મી બી દાબેલી વેચવા માંડ્યા હતા. જો મમ્મી કઈ રીતે દાબેલી વેચી, બહુ મસ્ત રીતે વેચી હતી. માણેક ચોકમાં જાઓ અને પાણીપુરી ના ખાઓ એવું તો બને જ નહીં. તો ભાઈ, આપણી નાની માણેક ચોકમાં પણ પાણીપુરીનો સ્ટોલ હતો, આરજી પાણીપુરીનો. તો ચલો જઈએ એમના ત્યાં અને પૂછીએ એમને કેવી છે પાણીપુરી, ટેસ્ટ બી કરીશું આપણે પાણીપુરી.
કાઉન્ટર હે અને કસ્ટમર ના રિવ્યુ શું કે?
યુટ્યુબમાં મૂકું છું, એ રોજ આવે ઇન્સ્ટામાં.
જલ્દી કર, જલ્દી કર. હા, બહુ ટ્રાફિક છે ભાઈ, વારો આવતો નથી. હા, તેજી છે, પાણીપુરી માર્કેટ આવ્યું છે ભાઈ, બહુ મોટા પાયે. આવી રીતે સોસાયટીમાં કરે ભાઈ પબ્લિક, મજા આવે ફંક્શન રાખે તો. હાલ હાલ, લે લે લે. તીખી હે કે બરાબર ને? વાંધો ને યાર, 15 રૂપિયા દઈ દે એક પાણીપુરી ના ફટાફટ. ઉધાર નો ધંધો બંધ.
તો પાણીપુરીની ધબધબાટી બોલે આ પછી અમે પહોંચી ગયા હતા સમોસા ખાવા અને વડાપાઉં ખાવા, પણ ખાધું નહોતું. તો આપણે ખાલી કસ્ટમરના રિવ્યૂ લેશું અને એમનું કઈ રીતનું સ્ટોલ છે એ જોઈશું, બરાબર? ચલો જોઈએ.
હવે પૈસા દીધા ને પૈસા
તો ગાઈસ, અમે ટ્રાય કરીએ.
પૈસા દીધા ને?
તો વાંધો નહીં, બાકીમાં નથી ધંધો કરતા હો.
કેવું છે? સરસ, મજા આવી? એટલે તો સમોસા પતી ગયા બધા.
રાજુભાઈ, કેવું છે કાઉન્ટર? ફર્સ્ટ ક્લાસ ચાલે છે?
સરસ સરસ.
તો વાંધો નહીં. પબ્લિક નો ટેસ્ટ આવી ગયો. આવી ગયો ને ટેસ્ટ પબ્લિક નો?
આવો.
હા પાઠ જોરદાર. હા, એમ જોરદાર.
2 લાખ રૂપિયા લીધેલા છે.
બા ફૂટી ગયેલો માણસ.
ફૂટી ગયું.
नहीं, पुलिस दिख जा रही है हमारी.
<laughs>
ના આવે કઈ ઘરે. કરી દીધી ગાડી.
કાકા, આવું કરવાનું? કાકા, આવું કરવાનું? સેટલમેન્ટ થઈ ગયું.
ડબ્બા ઉપાડ લીધા પોલીસ વાળા.
આટલી સસ્તી પોલીસ, આટલી સસ્તી પોલીસ. હા.
તો તમે
અમે ભેળ ખાઈ રહ્યા છે, જે સુપર ડુપર મસ્ત છે, ખૂબ જ સરસ.
બરાબર સારી ભેળ છે. કયા કયા સ્ટોલ ઉપરથી લીધી?
આપણે જયેશભાઈ જોરદાર.
જયેશભાઈ જોરદાર.
જયેશભાઈ જોરદાર. સમોસા કોણ સમોસા નહીં ખાધું કોઈ? ચા હે, વડાપાવ હે, હા, પછી સમોસા હે.
ચા ને વડાપાવ સમોસા હે, બરાબર બરાબર.
હા, અને ઉભા રહો, બીજું કંઈક દેખાય
ની રામાયણ છે થોડી. કાઉન્ટર વધારે હો આ સ્ટોલનું.
વધારે પડતી વધારે.
હા,
એક એક ભેગા ચાર જણ પાર્ટનરશીપ.
આવો આ સ્ટોલનું પાર્ટનર.
હા,
તો ભાઈ, ચા પીવા આવી ગયા હતા અમે બે, બરોબર. ચા લઈને, ચા નો ટેસ્ટ સારો છે. જયલા, તે લીધી ચા?
ચા લીધી?
લીધી ને? તો બસ મજા આવી ને ચા પીવાની.
ચો હે ચા? ચા
આજે મોટો મોટો ગ્લાસ લીધો ચા નો. જો, એટલી ચા ના હોય યાર, પછી મજા આવે.
અરે જોરદાર ચા બની હે, ચા હારી.
ચા હારી છે, ચા. એટલે ઘરે આજે અમારે માણેક ચોક જેવી ફિલિંગ આવી રહી સોસાયટીમાં. આવું થવું જોઈએ ફંક્શન, મજા આવે.
અને પબ્લિક એટલી બધી છે.
પબ્લિક એ સારું રિસ્પોન્સ આપે છે બધા, એટલે મજા આવે. આવો ક્યારેક
અમારી ઈચ્છા છે હવે આવતી માણેક ચોકમાં અમે સ્ટોલ નાખી દઈએ
અમારે નવરાત્રીમાં સ્ટોલ નાખ દેવો છે બેને, પાણીનો અથવા તો નારિયેળ પાણી.
પાણીનો. હા, રોગન કેક જોવી હે?
આયા કેક તો વેચાઈ ગઈ ભાઈ, ફુગા વેચાય છે ફુગા.
આગળ કેક હતી, મેં જોઈ હતી.
હાલો ભાઈ, છોકરાઓ માટે છે ફુગા અહીંયા 5 રૂપિયામાં એક. જીએસટી નહીં, જીએસટી નહીં.
अच्छा।
સ્વાદ વધારે, આવો આવો.
આયા ખીચું મળે છે, ખીચું. આ છે પણ. ભાઈ, કેવો છે ટેસ્ટ?
તો ગાઈસ છે ને, અમે લોકો માણેક ચોકમાં નીકળી ગયા, હવે જઈએ ઘરે. ઘરે જઈને જ બ્લોગ એન્ડ થશે, બરાબર? અને આ મૈત્રી જોવાય કઈ રીતના ઊંઘી, આ જોજો, થાકી ગઈ છે મૈત્રી. હાય પપ્પા, પપ્પા નહીં બતાવવાના. હાય. આ તો હસ હસ જ કરે છે, ગાંડી છોકરી છે.